નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આણંદ સંકેત સેલ્સ જે ગોઠવાયું છે એની મુલાકાત આપણે 24/5/2025ના દિવસે લીધી હતી. આપણે કેનેડા જવાનું હતું એટલે વિવિધ ખરીદી માટે આણંદ, નડિયાદ, અમદાવાદ ચિરાગભાઈ સાથે અને મનોજભાઈ અને જયેશભાઈ સાથે ફરતા હોઈએ છીએ. અને આજે આણંદ અન્ય ખરીદી માટે આવ્યા હતા, તો આ સંકેત સેલ્સનું આ જે કાર્યક્રમ છે એ જોઈ અને ચિરાગભાઈએ એમ કીધું, ચલો ત્યાં ચક્કર મારી આવીએ, કારણ કે જયેશભાઈ અત્યારે બહાર છે અને જયેશભાઈને કોઈ એસી લેવાનું છે, એટલે જે કંપનીનું એસી લેવાનું છે એની પણ તપાસ અહીંયા કરવાની છે. અને અહીંયા જો લેટેસ્ટ જે રેફ્રિજરેટર આવ્યા છે એની જાણકારી મેળવી રહ્યા છે ચિરાગભાઈ અને મનોજભાઈ. વિડીયો ઘણો લેટ શેર કરી રહ્યા છીએ, પરંતુ શૂટિંગ કરેલું હતું. આપણે જે તે સમયે ડેલી વ્લોગના ભાગરૂપે આ વિડીયો શેર કરવાનો હતો, પરંતુ આપણે વિડીયો શેર કરી શક્યા ન હતા. અને ચિરાગભાઈ અને મનોજભાઈ મિત્રોની સરસ યાદગીરી હતી, એટલે લેટ ક્ષમાપના સાથે આ વિડીયો આપણે શેર કરીએ છીએ એક યાદગીરી માટે. આણંદમાં તમે જુઓ, વિશાળ મેગા સેલ, સમર સેલ યોજાય છે અને વિદેશમાં જે આપણે મોટા મોલ જોઈએ છીએ એ ટાઈપનું અહીંયા ટેમ્પરરી સિઝન પૂરતું આ સેલનું આયોજન થાય છે, સંકેત સેલ. અને જે એસીની આપણે જરૂર છે જયેશભાઈને, એનું અત્યારે તપાસ ચાલી રહી છે. એટલે આપણે ખાલી મેમોરિયલ શૂટ જ કર્યું છે. આ સરસ મેગા સેલ્સ મેળો યોજાયો છે, મેળાવડો, અને આપણે થોડા વહેલા આવ્યા છીએ, સાંજ પડવા આવી છે, પરંતુ હવે પબ્લિક હવે આવશે. બધા લોકો આણંદ અને આજુબાજુના ગામથી બધા જે ખરીદદારો છે એ હવે ટૂંકા સમયમાં આવશે. સંધ્યા ટાઈમ થયો છે ને બપોરે થોડી ગરમી પણ વધારે હતી. ચિરાગભાઈનું ફોટોશૂટ, યાદગાર મેમોરિયલ શૂટ. પવન પણ સારો એવો પવન છે, તમે જોઈ શકો છો. સમર સેલ સંકેત ઇન્ડિયા. અને ચિરાગભાઈની એક યાદગીરી રૂપ થોડું વિડીયો શૂટ કર્યું છે ને હવે મનોજભાઈ ત્યાં ઊભા છે, એટલે હવે મનોજભાઈનું પણ શૂટ કરી દઈશું એવું યાદગીરી માટે મેમોરિયલ શૂટ. મનોજભાઈ આવી રહ્યા છે, એમની લાક્ષણિક અદામાંથી આવી રહ્યા છે તે.
મિત્રો, જણાવી દઈએ કે ટૂંક સમય પછી આપણે કેનેડા જવાનું છે અને એની બધી ખરીદી કરી રહ્યા છીએ બધે, પરંતુ એ દરમિયાન મિત્રોની કોઈ જરૂરિયાત હોય તો એની પણ આપણે તપાસ કરીએ છીએ. એટલે જયેશભાઈ માટે થઈને આ એસીની જરા જાણકારી મેળવવાની હતી, એટલે ચિરાગભાઈ અને મનોજભાઈ એમ કીધું ચલો આપણે એર કન્ડિશનની માહિતી મેળવી લઈએ. એટલે પ્રાઇઝ, ગેરંટી અને બીજું સિસ્ટમ આધુનિક શું આવ્યું છે એ બધું તપાસ એમણે કરી છે. અને આપણે ખાલી મેમોરિયલ શૂટ કર્યું છે, યાદગાર વીડિયો બનાવ્યો છે અને લેટ શેર કરી રહ્યા છીએ. અત્યારે આપણે ઓલરેડી કેનેડા જ છીએ અને કેનેડાથી આ જૂના વીડિયો બધા જોઈ અને જે તે આપણી પાસે ક્લિપ આ વિડીયોની પડી છે તો એ હવે શેર કરી રહ્યા છે. અને આ સેલની ઉડતી મુલાકાત લઈ લીધી છે આપણે, અને થોડું મિત્રોની યાદગીરી માટે, ખાસ તો એમની મેમરી મનોજભાઈ અને ચિરાગભાઈ, એના માટે આ શૂટ કર્યું હતું. આણંદ વિદ્યાનગર રોડ છે આ. અને જો અહીંયા ડિસ્કસ કરી રહ્યા છે બંને મિત્રો. અને પાછળ આપણે વેસ્ટ સાઈડ જ્યાંથી આપણે ખરીદી કરીએ છીએ કપડાની. તો મિત્રો, આ સાથે આપણે સંકેત સેલ આણંદ એની એક ઉડતી મુલાકાત મિત્રો સાથે લીધી હતી અને મેમોરિયલ શૂટની યાદોને આ સાથે શેર કરીએ છીએ. જય હિન્દ, વંદે ગુજરાત.